માં ખનીજ ચોરી સામે તંત્રએ જાણે યુદ્ધ સ્તરે કાર્યવાહી શરૂ કરી હોય તેમ મામલતદાર મીનાબેન પટેલે એક જ દિવસમાં ખનીજ માફિયાઓ પર કાળઝાળ પ્રહાર કર્યો છે. બેફામ બનેલ રેતી અને કપચી ચોરીના નેટવર્કને એક ઝાટકે ધ્વસ્ત કરતા મામલતદારે કુલ ચાર હાઈવા ડમ્પરો ઝડપી પાડી એકસો છાસઠ ટનથી વધુ બિનઅધિકૃત ખનીજ સીઝ કર્યું છે. આ કાર્યવાહીથી સમગ્ર વાગરા પંથકમાં ખળભળાટ મચી ગયો છે અને સરકારી તિજોરી લૂંટતા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. મામલતદારની આગેવાની હેઠળ કરાયેલ તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી, જેમાં જીજે સોળ એ વાય એકોતેર જીરો પાંચ નંબરના હાઈવામાંથી ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ટન, જીજે સોળ એ વાય એકોતેર ઓગણએંસીમાંથી ચાલીસ ટન અને એક નંબર પ્લેટ વગરના હાઈવામાંથી તેતાલીસ ટન રેતી ઝડપી પાડવામાં આવી હતી. આ ઉપરાંત કપચી ભરેલ ડમ્પરો સાથે કુલ એકસો સત્તાવીસ ટન રેતી અને ઓગણચાલીસ ટન કપચી મળી કુલ એકસો છાસઠ ટનથી વધુ ખનીજ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરતા તમામ વાહનોને વાગરા પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. અગાઉ પકડાયેલા ડમ્પરો હજુ મુક્ત થયા નથી ત્યાં વધુ ચાર ડમ્પરો સીઝ થતા ખનીજ માફિયાઓની કમર તૂટી ગઈ છે. આ કાર્યવાહીનો ફફડાટ વાગરા પૂરતો સીમિત ન રહી, પરંતુ છેક નારેશ્વર સુધી પ્રસરી ગયો છે. ખનીજ ચોરીમાં સંકળાયેલ તત્વોમાં એવો ડર વ્યાપ્યો છે કે અનેક ડમ્પર ચાલકોએ પોતાના વાહનોના પૈડા થંભાવી દીધા છે. સૂત્રોના જણાવ્યા મુજબ આ તો માત્ર શરૂઆત છે. રેતી અને કપચી બાદ હવે ગેરકાયદેસર માટી ખનન પર પણ મામલતદારની લાલ આંખ છે. આવનાર દિવસોમાં વધુ ગુપ્ત અને આકસ્મિક કાર્યવાહી થવાની શક્યતાઓથી ખનીજ માફિયાઓમાં હડકંપ મચ્યો છે. ઝડપાયેલા તમામ ડમ્પરોના માલિકો વિરુદ્ધ કાયદા મુજબ દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગેરકાયદેસર ખનીજ વહન અને નિયમોનું ઉલ્લંઘન કરવાના ગુનામાં તેમની સામે દંડ વસૂલાત, વાહન જપ્તી તેમજ જરૂરી કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. મામલતદાર મીનાબેન પટેલ દ્વારા ખનીજ ચોરી સામે હાથ ધરાયેલી આ કડક અને નિર્ભય કામ કાર્યવાહીને સ્થાનિક લોકો તેમજ જાગૃત નાગરિકોમાં વ્યાપક સરાહના થઈ રહી છે. એક જ દિવસમાં મોટા પાયે ગેરકાયદેસર ખનીજ જપ્ત કરીને તંત્રએ જે દ્રઢતા દર્શાવી છે તેને લોકો કાયદાના શાસનનું જીવતું ઉદાહરણ ગણાવી રહ્યા છે. વર્ષોથી બેફામ બનેલ ખનીજ માફિયાઓ સામે આખરે તંત્રએ આંખમાં આંખ નાખી કાર્યવાહી કરી હોવાનો સંતોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે અને આવી જ સતત કાર્યવાહી થતી રહે તેવી માંગ પણ હાલ તો ઉઠી રહી છે.